નવસારી બાર એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે જે રીતે પ્રચાર કરવામાં આવ્યો તે સૌની નજર ખેંચે તેવો હતો. ઉપપ્રમુખ પદના ઉમેદવાર એડવોકેટ અમિતકુમાર સોલાએ પોતાના પ્રચાર માટે એક અનોખો રસ્તો પસંદ કર્યો. તેઓએ પ્રત્યેક વકીલને ગુલાબનું ફૂલ આપી મતની અપીલ કરી, જે સગળા માટે નવો અને તાજગીભરી પ્રચાર શૈલી હતી. આ પ્રચાર માત્ર સામાન્ય મતની અપીલથી આગળ હતો. એમાં દરેક વકીલને આદર સાથે મળીને એક સંવાદ સ્થાપિત કરવાનો પ્રયાસ જોવા મળ્યો. અમિતકુમાર સોલાએ ફૂલ આપવા માધ્યમથી જ્ઞાતિભેદ કે ભાષાભેદથી ઉપર ઉઠીને સૌની સમાન લાગણીઓને સ્પર્શવાનો પ્રયાસ કર્યો હતો. સોલાના આ અભિગમને બાર એસોસિએશનના સભ્યો વચ્ચે ઊંચી પ્રતિષ્ઠા આપી. વકીલોના પ્રતિસાદ મુજબ, આ પ્રચાર શૈલી માત્ર મતની માંગ નહીં, પરંતુ સૌના હૃદયને જોડવાની કોશિશ હતી. ચૂંટણીમાં એવો વિચાર પ્રસર્યો કે આ પ્રકારનો અભિગમ સંબંધોને મજબૂત કરે છે અને સકારાત્મકતા ફેલાવે છે. અમિતકુમાર સોલાની લોકપ્રિયતામાં વધારો થયો છે અને રાજકીય તેમજ પ્રોફેશનલ જગતમાં આ પ્રયાસોને એક નવી દિશા તરીકે માન્યતા મળે છે. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.